સાવરકુંડલાના દિતલા નેસડી ગામે પરણવા ગઈ Anokhi Jan. સામાજિક જૂની પરંપરાનું દર્શન કરાવતા લગ્નોત્સવ યોજાયા. 50 વર્ષ પહેલાની પરંપરા દિતલા ગામના ડોબરિયા પરિવારે જાળવી. સાદું Baldgadu પણ આજે દેખાતું નથી, ત્યારે દિતલા ગામના ડોબરિયા પરિવાર આનંદ માણ્યો હતો અને ગામ હિલોળે ચડ્યું હતું. ત્યારે બળદગાડાની પરંપરા અને એ જાન ખરેખર જોવા જેવી અને માણવા જેવી હોય છે.